નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ટ્રેન દુર્ઘટના સાથે જ મુકુલ રોયની શપથવિધિ, જ્વેલર્સોની હડતાળ વધુ ત્રણ દિવસ લંબાવાઈ. આજે વર્લ્ડ સ્પેરો ડે, શહેરી વિસ્તારમાંથી ચકલીઓ ગાયબ. રાજ્યસભા માટે ભાજપ કોંગ્રેસના સભ્યોએ ઉમેદવારી નોંધાવી. પાંચ વર્ષના બાળકની હત્યાને પગલે વિસનગર સજ્જડ બંધ. વાતાવરણમાં પલટો, ઠંડા પવનો સાથે ધૂળની ડમરીઓ ઉડી. શક્તિસિંહના મુદ્દે કોંગ્રેસ દ્વારા ઘંટનાદ કાર્યક્રમ. જોઈએ સમાચાર વિગતવાર. તૃણમૂલ કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને હાલ રાજ્ય કક્ષાના જહાજ પરિવહન મંત્રી મુકુલ રોયે આજે સવારે દસ વાગે રેલવે મંત્રી પદના શપથ ગ્રહણ કર્યા છે. રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલે તેમને હોદ્દો અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા. બીજી તરફ રેલવે મંત્રાલયનો કાર્યભાર સંભાળતા પૂર્વે ઉત્તર પ્રદેશમાં રેલ દુર્ઘટનામાં સોળ લોકો માર્યા ગયા છે, જ્યારે આઠથી વધુ ઘાયલ થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મુકુલ રોયને શપથવિધિ પહેલા ઉત્તર પ્રદેશમાં લખનૌ અને હાથરસમાં ટ્રેન અકસ્માત સર્જાયો છે. આજે સવારે સાત વાગે કાસગંજ તરફ જઈ રહેલી એક પેસેન્જર ટ્રેન સાથે મિની વાન ટકરાઈ. આ અકસ્માત હાથરસના જોડુમાં માનવરહિત ક્રોસિંગ ઉપર સર્જાયો છે, જેમાં સોળ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે ચારથી વધુ ઘાયલ થયા છે. જ્યારે બીજી ઘટના લખનૌના બક્ષી સરોવર નજીક માનવરહિત રેલવે ક્રોસિંગ ઉપર સર્જાઈ છે, જ્યાં આજે સવારે સાડા ચાર વાગે બરેલી પેસેન્જર ટ્રેન સાથે એક ટ્રક અથડાતા ચાર લોકો ઘવાયા છે. બંને ઘટનાની જાણ થતાં જ રેલવેના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો અને રાહત અને બચાવ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી. સામાન્ય બજેટમાં એક્સાઇઝ અને કસ્ટમ ડ્યુટીમાં વધારો કરાતા દેશભરના જ્વેલર્સોની હડતાળ ત્રણ દિવસ વધુ ચાલશે. શનિવારથી ત્રિદિવસીય હડતાલ ઉપર ઉતરેલા જ્વેલર્સોની માંગ ઉપર કોઈ ધ્યાન ન અપાતા વેપારીઓએ પોતાની હડતાલ ત્રણ દિવસ વધારી દીધી છે. અમદાવાદના માણેક ચોક, રતનપોળ અને સીજી રોડ ઉપર સતત ત્રણ દિવસથી હડતાલને પગલે બજારો ઠપ રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી હડતાલ ઉપર ઉતરેલા જ્વેલર્સોએ ગઈકાલે શહેરમાં રેલીઓ કાઢી હતી અને કસ્ટમ ડ્યુટીની તાત્કાલિક નાબૂદ કરવા માંગણી કરી છે. જોકે સોની બજારના વેપારીઓ એવું જણાવી રહ્યા છે કે સરકાર પોતાનું કડક વલણ છોડીને માંગણીઓનો સ્વીકાર નહીં કરે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ચકલીઓનું અસ્તિત્વ લુપ્ત થઈ રહ્યું છે. કાગડા પોપટ પછી હવે ચકલીઓ પણ અદૃશ્ય થઈ ગઈ છે. શહેરો કોન્ક્રીટના જંગલમાં ફેરવાતા ચકલીઓ લુપ્ત થઈ રહી છે. શહેરોની બિલ્ડિંગોમાં ચકલીઓ પોતાનો આશિયાનો શોધતા શોધતા થાકી ગઈ છે, જેને કારણે હવે શહેરી વિસ્તાર છોડી ગ્રામીણ વિસ્તારોમાં સ્થળાંતર કર્યું છે. વીસ માર્ચે વિશ્વ ચકલી દિવસ એટલે કે વર્લ્ડ સ્પેરો ડે મનાવવામાં આવે છે. ઊંચી ઇમારતો અને પ્રદૂષણને કારણે પક્ષીઓની સંખ્યા ખૂબ ઘટી ગઈ છે, પરંતુ આ સ્પેરો ડે ઉજવવાની શરૂઆત કેવી રીતે થઈ તે જાણવા જેવું છે. નાસિકના નેચર ફોર એવર સોસાયટી નામની એનજીઓ છે. આ એનજીઓના કેટલાક સભ્યો એક દિવસ બપોરે ચાપાણી કરવા બેઠા હતા અને ચર્ચા થતી હતી. આ ચર્ચા દરમિયાન ચકલીની વાત નીકળી અને એમાંથી વર્લ્ડ સ્પેરો ડે ઉજવવાનો અમલ કરવાનો વિચાર રમતો થયો. માર્ચ મહિનાનો મધ્ય અને એપ્રિલની શરૂઆત એટલે ચકલીનો પ્રજનન કાળ છે, એટલે વીસમી માર્ચે વર્લ્ડ સ્પેરો ડે ઉજવવાનું નક્કી થયું. બે હજાર દસથી આ દિવસ ઉજવાય છે. આજે ત્રીજો વિશ્વ ચકલી દિવસ છે. રાજ્યસભાની ખાલી પડેલી ચાર બેઠકોની ચૂંટણી ત્રીસમી માર્ચે યોજાવાની છે. ગઈકાલે ભાજપના ત્રણ અને કોંગ્રેસના એક ઉમેદવારે રાજ્યસભાના ઉમેદવાર તરીકે ફોર્મ વિધાનસભા સચિવ અને રાજ્યસભાના ચૂંટણી અધિકારી સમક્ષ ભર્યા છે. ભાજપના રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા અને ગુજરાતમાંથી ઉમેદવાર એવા અરુણ જેટલી, સુરેન્દ્રનગરના કોળી આગેવાન એવા શંકરભાઈ વેગડા અને સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજના આગેવાન એવા મનસુખભાઈ માંડવીએ વિધાનસભા ખાતે ફોર્મ ભર્યા છે. ફોર્મ ભર્યા બાદ અરુણ જેટલીએ રાજ્ય સરકારની કામગીરી વખાણી હતી.
इस बार के राज्यसभा के लिए नामांकन भरा है। हम गुजरात की जनता के, गुजरात की पार्टी के, माननीय मुख्यमंत्री जी नरेंद्र भाई मोदी के और पार्टी के सभी कार्यकर्ताओं के, उनके प्रदेश अध्यक्ष अपने श्री फलदू साहब के बहुत बहुत आभारी हैं कि हम तीनों को उन्होंने इस नामांकन के काबिल चुना है। हम संसद में, क्योंकि राज्यसभा काउंसिल ऑफ स्टेट्स है, राज्यों का सदन है, इसलिए देश के विषय भी आते हैं और राज्यों के हित के विषय भी आते हैं और इसलिए राज्य की आवाज बनकर वहां पर प्रतिनिधित्व करने का प्रयास करेंगे। आपका बहुत बहुत धन्यवाद।
जिस क्षेत्र में केंद्र से और ज्यादा मदद की जरूरत है वहां उनको मदद दिलवाना, ऐसे तमाम क्षेत्र में आयोजन पंच के हिसाब से, फाइनेंस कमीशन के हिसाब से या केंद्र सरकार की जो विविध योजनाएं हैं जिसमें केंद्र सरकार खुद कम से कम पचास परसेंट पैसा तो हमेशा खुद देती है, कुछ एरिया में तो सेवेंटी परसेंट तक पैसा, जैसे सर्व शिक्षा अभियान है तो उसमें पैंसठ परसेंट पैसा तो केंद्र सरकार देती है। लेकिन कुछ ऐसे एरिया है, खास करके मेरी फिक्र है बिजली के लिए, आज किसानों को भी बिजली नहीं मिल रही है। आज मुझे बहुत खुशी है कि राज्यसभा में ग्यारह मेंबर है, उसमें से सिर्फ तीन ये कांग्रेस से है और आप तीनों को पहचानते अच्छी तरह से। वो ऑल इंडिया लेवल पे उनका ये है। डी जी पी ने, हाईकोर्ट ने भी उनको आदेश दिया। मैं अभी जाने के साथ दो ही मुद्दे उठाने वाला हूं, उसमें एक ये मुद्दा रहेगा। बहुत गंभीर समस्या है गुजरात के लिए, मैं अवश्य लूंगा उसको। स्पेशल मेंशन के द्वारा उसकी डिटेल भी मैंने पेपर में से निकाल के रखी।
જ્યારે બપોરે કોંગ્રેસના બીજી ટર્મ માટે પસંદ થયેલા રાજ્યસભાના વર્તમાન કોંગ્રેસ સાંસદ પ્રવીણ રાષ્ટ્રપાલે પાર્ટીના આગેવાનો તથા ધારાસભ્યો અને કાર્યકરો સાથે ફોર્મ ભર્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, સિદ્ધાર્થ પટેલ, વિપક્ષના નેતા શક્તિસિંહ ગોહિલ સહિતના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ખંડણીખોરોએ હત્યા કરેલા મહર્ષ પટેલનો મૃતદેહ પાટણ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ બાદ ગઈકાલે તેના માદરે વતન કાંસા ગામે આવતા સમગ્ર ગામ હિપકે ચડ્યું. મહર્ષની અંતિમ યાત્રામાં કાંસા અને વિસનગરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ બનાવના વિસનગરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ગઈકાલે વિસનગર શહેર અને કાંસા ગામ સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યું હતું.
મહર્ષ, જે ઉંમર વર્ષ પાંચનો હતો, એ હતા. તેની સાથે તેના મિત્રો એ જ ઉંમરના એ ઘરની આગળ આંગણામાં રમતા હતા, ત્યારે એક અજાણ્યો મોટરસાયકલ વાળો ત્યાં આવેલો અને ત્યાં એને બૂમ પાડી અને તેને ઉપર બેસાડી, મોટરસાયકલ ઉપર બેસાડીને જતો રહેલો. જે નાના છોકરાઓ બીજા રમી રહ્યા હતા, એને એના મા બાપને વાત કરતા એના બાપ ગામે શરૂઆતમાં શોધખોળ કરેલ, પણ નહીં મળી આવતા વિસના વિસનગર પોલીસ સ્ટેશનમાં આવી અને તેઓએ અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવેલી. આ બનાવ સત્તર ત્રણના સવા સવા આઠ થી સાડા આઠની વચ્ચે બનવા પામેલ છે. વિસનગર પોલીસ અમે ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને તપાસ ચાલુ કરવામાં આવેલી. તે દરમિયાન ટાવર લોકેશન, મોબાઈલ લોકેશનના આધારે અમને આરોપીઓની માહિતી મળતા આરોપીઓ ગઈકાલ રાત્રે પકડવામાં આવેલ છે, જેમાં બે આરોપી પકડવામાં આવેલ છે.
બીજી તરફ આ બનાવ પછી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે સઘન બંદોબસ્ત ગોઠવ્યો હતો. શનિવારે અપહરણ કરાયેલા મહર્ષ પટેલનો મૃતદેહ ગઈકાલે તેના માદરે વતન કાંસા લવાતા પરિવારજનોના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું. લોકોની ભીડ વધુ હોય મહર્ષની અંતિમ યાત્રા ટ્રેક્ટરમાં નીકળી હતી.
ગઈકાલે વેપારી મહામંડળ દ્વારા વિસનગર બંધનું એલાન અપાયું હતું. ગંજ બજાર, કાંસા એને અને કાંસા ગામ સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યું હતું. મહર્ષનું અપહરણ થયું ત્યારે તેની સાથે રમી રહેલા ગૌરાંગે આપેલી માહિતી પોલીસ માટે કામ કરી ગઈ. બાઇક ઉપર આવેલા બે યુવાનોએ મહર્ષને ચાલ બાઇક ઉપર બેસી જા તેમ કહીને લઈ ગયા હોવાનું કહેતા કોઈ નજીકના વ્યક્તિએ તેનું અપહરણ કર્યું હોવાનું સ્પષ્ટ થયું છે અને આ કેસમાં બે જણાની ધરપકડ કરવામાં આવી છે. બપોરના સમયે આકરો તાપ અને સાંજ ઢળતા શરૂ થતા ઠંડા પવનોએ રાજ્યભરમાં મિશ્ર ઋતુનો કેર વર્તાવ્યો છે. ઠંડી ગરમીના વાતાવરણમાં આજે પલટો આવ્યો છે. આજે સવારથી જ ઠંડા પવનો સાથે ધૂળની ડમરીઓ ઉડતા વાતાવરણને કારણે રજકણો આંખમાં પડતા લોકો મુશ્કેલીઓમાં મુકાયા છે, જેના કારણે કેટલીક જગ્યાએ વાહન અથડાવાના નાના મોટા બનાવો બન્યા હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ મિશ્ર ઋતુને કારણે અમદાવાદ સહિત રાજ્યભરમાં શરદી ઉધરસનો પ્રકોપ વધ્યો છે. અમદાવાદમાં લગભગ વાયરલ ઇન્ફેક્શનના સાત હજારથી વધુ દર્દીઓ નોંધાયા છે. ગઈકાલે સૌરાષ્ટ્રના ઘણા ખરા ગામોમાં ઝાકળ પડી હતી. આજે અમદાવાદમાં ધૂળભર્યું વાતાવરણ દિવસ દરમિયાન જારી રહેવાનું પણ હવામાન ખાતાનું અનુમાન છે. ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલના સસ્પેન્શન મુદ્દે રાજ્ય સરકાર વિરુદ્ધ લોકશાહી બચાવોના નારા સાથે ગઈકાલે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદ ખાતે ઘંટ અને થાળી વગાડી દેખાવો કર્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કોંગ્રેસી કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસે ઘણા કાર્યકર્તાઓની અટકાયત કરી છે. શહેર કોંગ્રેસ અધ્યક્ષ પંકજ શાહ અને મહાનગરપાલિકાના કોંગ્રેસના નેતા બદરુદ્દીન શેખની અધ્યક્ષતામાં પ્રદર્શન કાર્યક્રમ યોજાયા હતા. વિરોધ પ્રદર્શન રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ યોજાયું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન રાજેશ બ્રહ્મભટ્ટ, વિનયસિંહ તોમર, વિશ્વનાથસિંહ વાઘેલા, જગદીશ પુરોહિત સહિતના અનેક કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. શક્તિસિંહ મુદ્દે સરકાર પોતાનો નિર્ણય બદલશે નહીં તો આગામી દિવસોમાં શાળા અને કોલેજ બંધનું એલાન આપવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વધુ સમાચાર માટે નિહાળતા રહો એસ લાઈવ વેબ ચેનલ. નમસ્કાર.